દેડકાઓનો એક સમૂહ જંગલમાં યાત્રા કરી રહ્યો હતો, ત્યારે તેમાંથી બે દેડકાઓ એક ઊંડા ખાડામાં પડી ગયા. તેને નીચે પડેલા જોઈને બીજા દેડકાઓની ચારે બાજુ ભીડ થઈ ગઈ. બધા દેડકાઓ જોવા આવ્યા કે એ ઊંડા ખાડામાં કોણ પડી ગયું છે. બધા દેડકાઓએ જોઈને કહ્યું કે આ બંને દેડકાઓની બચવાની કોઈ સંભાવના નથી. તેમ છતાં ખાડામાં પડી ગયેલા બંને દેડકાઓ બધા લોકોની વાતને નજરઅંદાજ કરીને ખાડામાંથી બહાર નીકળવા માટે પૂરજોશથી કૂદકા મારવા લાગ્યા. એક સમય એવો પણ આવ્યો કે બંને દેડકા બહાર નીકળી જશે એવું બહાર ઊભેલા દેડકાઓને લાગ્યું, પરંતુ અનેક પ્રયાસો કર્યા હોવા છતાં બંને દેડકાઓ ખાડામાંથી બહાર નહોતા નીકળી શક્યા. પરંતુ તે બંને દેડકાઓ વારંવાર પ્રયાસ કરતા હોવા છતાં બહાર ઊભેલા દેડકાઓનો સમૂહ તેને હજુ પણ કહી રહ્યો હતો કે તમે હવે નહીં બચી શકો, તમારે પ્રયાસ કરવાનું છોડી દેવું જોઈએ. આખરે એ બંને દેડકામાંથી એક દેડકાનું ધ્યાન બહાર ઊભેલા દેડકાઓની વાતો પર ગયું અને તેને હાર માની લીધી. તેને પણ લાગ્યું કે તે હવે નહીં બચી શકે. અને થયું પણ એવું જ. તેણે બહાર આવવાના પ્રયાસો બંધ કરી દીધા અને આખરે તેના રામ રમી ગયા. પરંતુ બીજો દેડકો હજુ પણ પૂરજોશથી કૂદકો લગાવીને બહાર આવવાની કોશિશ કરી રહ્યો હતો. તે જેટલા જોરથી કૂદી શકતો હતો તેટલા જોરથી કૂદી કૂદીને બહાર આવવા માટે લગાતાર પ્રયત્ન કરી રહ્યો હતો. દેડકાઓની ભીડ પણ તેને રાડો પાડીને કહી રહી હતી કે તું હવે બહાર નહીં આવી શકે, કોશિશ કરવાનું છોડી દે. પરંતુ તેને તો જાણે કંઈ અસર જ ન થતી હોય તેમ વધુને વધુ તાકાત સાથે કૂદકો લગાવવા લાગ્યો અને આખરે તેણે કરી બતાવ્યું. બહાર બધા દેડકાઓ તેને પ્રયાસો છોડવા માટે કહી રહ્યા હતા, જેથી તેને વધારે દર્દ ન થાય અને તેના પ્રાણ નીકળી જાય. પરંતુ આ દેડકાએ તો કોઈની વાત માની નહીં અને બહાર આવી ગયો. તે બહાર આવતાની સાથે જ બધા દેડકાઓ તેની સામે આશ્ચર્યચકિત થઈને જોવા લાગ્યા અને પૂછ્યું કે શું તે અમારી વાત નહોતી સાંભળી? એક પછી એક દરેક દેડકાઓ તેને આ વાત પૂછવા લાગ્યા.
એટલે તે દેડકાએ બધા દેડકાઓની ભીડને સમજાવતા કહ્યું કે તે પોતે બહેરો છે અને તે એવું વિચારી રહ્યો હતો કે ઉપર રહેલી ભીડ તેને ખાડામાંથી બહાર આવવા માટે પ્રોત્સાહિત કરી રહી છે. નમસ્કાર મિત્રો, આ એક કાલ્પનિક સ્ટોરીને જો આપણા જીવનમાં સરખાવવામાં આવે તો લોકો દ્વારા કહેવામાં આવતી વાતોની જીવન પર કેવી અસર પડે છે તે સમજી શકાય. અને ગમે ત્યારે કોઈ પણ મુશ્કેલીમાં હોવ ત્યારે લોકોની વાતો સાંભળવા કરતાં આપણે વધુને વધુ પ્રયાસ કરવામાં માનવું જોઈએ. આપણે જો મુશ્કેલીની પરિસ્થિતિમાં આ બહેરા દેડકા જેવા થઈ જઈએ તો અડધું કામ આસાન થઈ જાય છે, કારણ કે લોકો શું કહેશે, શું પ્રતિક્રિયા આપશે એ વિચાર્યા વગર આપણે આપણા કામમાં ધ્યાન આપી શકીએ છીએ, તેમજ આપણી મુશ્કેલી કઈ રીતે દૂર થાય તેના સતત પ્રયાસો કરી શકીએ છીએ. આ વાર્તા આપને ગમી હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂર કહેજો.